જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, aevarat-jivarat vrat અષાઢ વદ તેરસથી શરૂ કરીને અષાઢ વદ અમાસ સુધી કરવાનું હોય છે. એ વ્રતનું વ્રત પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરે છે. આ વ્રત પાંચ કે સાત વર્ષ સુધી રાખે છે. ત્યાર પછી પોતાના દીકરા માટે જીવવ્રતનું વ્રત રાખે છે. એવું કહેવાય છે કે જીવે ત્યાં સુધી માતા પોતાના બાળક માટે આ વ્રત રાખી શકે છે. આ વ્રત અષાઢ વદ તેરસથી અમાસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનાર સ્ત્રીએ પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ પાણિયારામાં માનું નામ લઈ દીવો કરવો, માતાજીના મંદિરે જઈ પૂજા કરવી, ત્યારબાદ ફળાહાર કરવો, રાત્રે જાગરણ કરી પતિના આરોગ્ય અને દીર્ઘાયુ માટે માતાજીની સ્તુતિ કરવી. આમ આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું, ત્યાર પછી ઉજવવું. એ વખતે પાંચ બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આથી મા પ્રસન્ન રહે છે. મિત્રો, આ વ્રતની વ્રતકથા આ મુજબ છે. વીરપુર નામે એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને સંતોષી જીવ હતો, જ્યારે બ્રાહ્મણી અસંતોષી હતી, કારણ કે તેના એકના એક પુત્રનું ભવિષ્ય જોશીએ એવું ભાખ્યું હતું કે તમારો દીકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે, પણ એ જે દિવસે પરણશે એ જ દિવસે તેનું મૃત્યુ થશે. બસ આ જ વાતથી બ્રાહ્મણીને અસંતોષ રહ્યા કરતો હતો. પરંતુ કાળક્રમે તે આ બધું ભૂલી ગઈ. એ દંપતીએ દીકરાને ખૂબ સારી રીતે ભણાવી ગણાવી મોટો કર્યો અને ઉંમરલાયક થતાં તેના લગ્ન એક સુંદર કન્યા સાથે કરી દીધા. લગ્ન થયા પછી જાન પાછી ફરી, પરંતુ રસ્તામાં અચાનક મુશળધાર વરસાદ તૂટી પડ્યો. સૌ કોઈ વરસાદથી બચવા ગાડામાંથી ઉતરી અને દોડાદોડ કરવા લાગ્યા. વરકન્યા પણ એકબીજાનો હાથ ઝાલી અંધારામાં માર્ગ કરતા કરતા આગળ વધવા લાગ્યા. એવામાં અચાનક ક્યાંકથી સાપ આવી ચડ્યો અને વરરાજાના પગે ડંખ મારીને અંધારામાં અદૃશ્ય થઈ ગયો. જોત જોતમાં તેના આખા શરીરમાં ઝેર વ્યાપી ગયું અને તે મૃત્યુ પામ્યો. આ દ્રશ્ય જોઈ વહુ રો કકળ કરવા લાગી અને તેના પતિના મૃતદેહને લઈ અને મંદિરમાં જઈ અને માના પગથારે કલ્પાંત કરવા લાગી. આ મંદિરમાં ચાર દેવીઓનો વાસ હતો, એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં. અત્યારે આ ચારેય દેવીઓ ફરવા ગઈ હતી. અડધી રાત્રે એવરતમાં પધાર્યા. તેમણે મંદિરના દ્વાર અંદરથી બંધ થયેલા જોઈ અને ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું, મંદિરના દ્વાર કોણે બંધ કર્યા છે? અંદર જે હોય તે બહાર નીકળો, નહીતર હું શ્રાપ આપીશ.
અંદર બેઠેલી વહુ આ સાંભળી અને ગભરાઈ ગઈ અને ખોળામાં રાખેલા પતિના મસ્તકને નીચે મૂકી કમાડ ઉઘાડવા ગઈ. તેણે કમાડ ઉઘાડીને જોયું તો સામે સાક્ષાત માતાજી ઊભા હતા. માતાજીને જોઈ વહુ રડી પડી અને તેમના પગમાં પડી તેમને પોતાની વિતક કથા કહી સંભળાવી. આથી માતાજીને તેના પર દયા આવી. તેમણે કહ્યું, જો દીકરી, તું મારું કહ્યું માનીશ તો તારા પતિને હું જરૂર સજીવન કરીશ. વહુએ ડોકી હલાવી હા પાડી. ત્યાં જ તેના પતિએ જરાક પડખું ફેરવ્યું. એટલી વારમાં માતાજી મૂર્તિમાં અદૃશ્ય થઈ ગયા. વહુ બિચારી ફરી વિલાપ કરવા લાગી. થોડી વાર થઈ હશે ત્યાં જીવરતમાં પધાર્યા. તેમણે પણ મંદિરના દ્વાર બંધ જોઈ શ્રાપ આપવાની વાત કરી. આથી વહુએ ફરીવાર મંદિરના કમાડ ઉઘાડ્યા. સામે જુએ છે તો જીવરતમાં. વહુએ તેમની આગળ પણ વિતક કથા કહી સંભળાવી. આથી જીવરતમાને દયા આવી અને તેમણે પણ પોતાનું કહ્યું માનવાની શરતે તેના પતિના દેહમાં થોડો જીવ મૂક્યો. આથી તેના પતિએ પડખું ફેરવ્યું. આમને આમ રાતના બે પહોર વીતી ગયા. ત્રીજા પહોરે જયામાં પધાર્યા. તેમણે પણ જો વહુ પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને થોડું જીવનદાન આપવાની વાત કરી. વહુએ હા પાડી. ત્યાં તો તેના પતિના શ્વાસોચ્છ્વાસ શરૂ થઈ ગયા. આથી વહુને વિશ્વાસ બેસી ગયો કે હવે એનો પતિ જરૂર સજીવન થશે. રાત્રિનો છેલ્લો પહોર શરૂ થયો ત્યાં વિજયામાં આવ્યા. તેઓ પણ મંદિરના દ્વાર બંધ જોઈ અને ગુસ્સે થયા. પણ પછી વહુને દુઃખી થયેલી જોઈ તેને આશ્વાસન આપતા કહેવા લાગ્યા કે જો તું મારું કહ્યું માને તો હું તારા પતિને સજીવન કરું. વહુએ હા પાડી. ત્યારે વિજયામાએ તેના પતિના શબ પર કમંડળમાંથી પાણી છાંટીને તેને સજીવન કર્યો. તેનો પતિ આળસ મરડીને બેઠો થયો. એટલી વારમાં વિજયામાં અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ વહુએ પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી સંભળાવી અને પોતે તેમના કાર્ય કરવા માટે વચને બંધાઈ ચૂકી છે તે પણ જણાવ્યું. પતિ આ સાંભળી અને ખુશ થયો અને વહુને એમનું કાર્ય કરવા માટે સંમતિ આપી, કારણ કે એમના આશીર્વાદથી જ તે આજે સજીવન પામ્યો હતો. આથી તે ખૂબ ખુશ થયો હતો. આ વાતને ઘણો સમય વીતી ગયો. માતાજીની કૃપાથી વહુને સુંદર મજાનો પુત્ર અવતર્યો. આથી ઘરમાં આનંદ છવાઈ ગયો. રાત પડી ત્યાં એવરતમાં તેને ઘેરે આવ્યા અને ચૂપચાપ વહુ પાસેથી પુત્ર લઈ અને ચાલતા થયા. વહુ માતાજીના વચને બંધાઈ ચૂકી હતી. આથી તેણે ચૂપચાપ પોતાના પુત્રને માતાજીના હવાલે કરી દીધો. બીજા દિવસે સાસુએ ઘોડિયામાં છોકરાને ન જોતા વહુને પૂછ્યું, વહુ, છોકરો ક્યાં ગયો? જવાબમાં વહુએ સાચી વાત જણાવતા કહ્યું, માતાજી આવીને દીકરાને લઈ ગયા.
પરંતુ સાસુ વહુની સાચી વાત કઈ રીતે માને? એમને મનમાં ચોક્કસ ખાતરી થઈ કે આ વહુ નથી પણ ડાકણ છે, તે મારા છોકરાને જરૂર ખાઈ ગઈ હોવી જોઈએ. આમ વહુએ ત્રણ છોકરા જણ્યા અને ત્રણેય માતાજીઓને સોંપી દીધા. વહુને જ્યારે ચોથી સુવાવડ આવી ત્યારે સસરાએ રાજા સમક્ષ વહુની વિરુદ્ધ ફરિયાદ કરી અને ચોથા છોકરાનું રક્ષણ કરવા ખુદ રાજાને વિનંતી કરી. રાજાને પણ તેમની વાતમાં રસ પડ્યો અને તેઓ ખુદ ચોકી પહેરો ભરતા ખુલ્લી તરવાર લઈ અને ત્યાં બારણા આગળ બેઠા. રાત પડી ત્યાં વિજયામાં આવી અને ઊભા રહ્યા અને સૌને નીંદરમાં નાખી વહુ પાસેથી છોકરાને લઈ અને ચાલતા થયા. આ બનાવથી રાજા પણ વિસ્મય પામ્યો. રાજા જ્ઞાની હતો, તેને જાણ થઈ ગઈ કે જરૂર આમાં કોઈ દેવીનો ચમત્કાર હોવો જોઈએ, વહુનો આમાં જરાય વાંક નથી. ત્યારબાદ પાંચમી પ્રસૂતિ વેળાએ વહુને દીકરી અવતરી. સવારે આવી અને સાસુએ જોયું તો દીકરી પારણામાં ઝૂલી રહી હતી. આથી સાસુના જીવને ટાઢક વળી. વળી વહુને પણ મનમાં થયું કે હવે માતાજીઓ દીકરીને લેવા નહીં આવે, દીકરી પોતાની પાસે જ રહેશે. આથી તેણે ગોરાણી જમાડવાનું નક્કી કર્યું. વહુ નાહીને ઉઠી ત્યારે માતાજીના મંદિરે ગઈ અને માતાજીને વિનંતી કરવા લાગી કે તમે મારે ત્યાં ગોરાણી તરીકે જમવા પધારજો. માતાજીએ તેની વિનંતીને માન આપી તેના આમંત્રણનો સ્વીકાર કર્યો. બીજે દિવસે ચારે માતાજીઓ બાળ સ્વરૂપે વહુના ઘેર જમવા આવી પહોંચી. વહુએ તેમનું ભાવભીનું સ્વાગત કર્યું અને તેમને જમવા બેસાડ્યા. એ જ વખતે પારણામાં સૂતેલી દીકરી અચાનક જાગી ગઈ અને રડવા લાગી. આથી માતાજીએ પૂછ્યું, બેટા, દીકરી કેમ રડે છે? તો જવાબમાં વહુએ કહ્યું, માજી, એને રમાડનાર કોઈ ભાઈ નથી, માટે એ રડે છે. એના ભાઈઓ તો તમે લઈ ગયા, આથી હું એને ક્યાંથી લાવી દઉં? વહુની વાત સાંભળી ચારેય માતાજીઓ તેના પર પ્રસન્ન થયા અને તેઓએ લઈ ગયેલા તેના ચાર પુત્રોને અદૃશ્ય રીતે પ્રગટ કરી અને વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. સાસુ આ દ્રશ્ય ફાટી આંખે જોઈ રહ્યા. તેઓ આજ દિન સુધી પોતાની વહુને ડાકણ માનતા હતા, પરંતુ આજના પ્રસંગથી તેમને ખ્યાલ આવી ગયો કે પોતાના ચારેય દીકરાઓને માતાજી લઈ ગયા હતા. વહુએ ત્યાર પછી તેમને વિગતે વાત કહી સંભળાવી. આથી તેઓ વહુ પર ખૂબ ખુશ થયા અને તેના ગુણ ગાવા લાગ્યા. ગામમાં આ વાતની ખબર પડતા સૌ સ્ત્રીઓ વહુ પાસે દોડી આવી અને વ્રતની વિધિ જાણી લઈ અને એવરત જીવરતનું વ્રત કરવા લાગી. હે માતાજીઓ, જેવા તમે વહુને ફળ્યા એવા તમારું વ્રત કરનાર અને katha વાર્તા સાંભળનાર સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવરત જીવરત વ્રતની વિધિ અને વ્રત કથા સાંભળી. વિડીયો પસંદ આવે તો લાઈક કરી મિત્રો સાથે જરૂરથી શેર કરજો. અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.